વાઘોડિયા ટાઉનમાં વિવિધ પરીક્ષા કેન્દ્રો પર આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની પરીક્ષા આપવા પહોંચેલા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનો દ્વારા પરીક્ષાનો ડર દૂર થાય અને હળવું વાતાવરણ સર્જાય તે માટે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા કુલ અને ફૂલ અને તેના પેન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધોરણ દસમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષામાં પરીક્ષા આપવા પહોંચેલા વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા સાથે થોડો ડર પણ જોવા મળ્યો હતો. જોકે તમામ પરીક્ષા કેન્દ્રો પર હવા ઉજાસવાળા પરીક્ષા કેન્દ્રોમાં સારી બેઠક વ્યવસ્થા સર્જી પરીક્ષા કેન્દ્રોએ શાંત વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે. ઘણી બધી તૈયારીઓ સાથે આવેલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે ઉત્સુક હતા, તો દૂરથી આવતા વિદ્યાર્થીઓ સમય પહેલા જ પરીક્ષા કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા. ટ્રાફિકમાં વિદ્યાર્થીઓ ફસાય નહીં તે માટે ટ્રાફિક વિભાગ અને પોલીસ દ્વારા મદદ તૈયાર કરવામાં આવી હતી. પરીક્ષા કેન્દ્ર પર પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે શાંતિભર્યા વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તે માટે પૂરતો ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
આજ રોજ gujaratની અંદર ધોરણ દસ અને બારની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા તેમજ અમારા લોકપ્રિય એવા ધારાસભ્યના સુપુત્ર આજ સૌ સાથે મળી અમે બાળકો બાળિકાઓને પુષ્પગુચ્છ અને પેન આપી એમને ખૂબ સારી રીતના એમની પરીક્ષાનો શુભારંભ થાય એ રીતના આશીર્વાદ આપી અમે સૌ કાર્યકર્તાઓ શુભેચ્છા પાઠવી છે. અસ્તુ.
જય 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 ગરવી gujarat. આજ રોજ gujaratમાં ધોરણ દસ અને બારમાની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ભાજપ સરકાર દ્વારા ભાજપના અમે કાર્યકર્તા તથા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના પુત્ર આજે અહીંયા વાઘોડિયા આવી અને બાળકોને બેસ્ટ ઓફ લક કરી પેન વિતરણ કર્યું તથા ભાજપના અહીંયાની બોડીએ ગુલાબ આપી એમનું સ્વાગત કરી બેસ્ટ ઓફ લક કહી અને અમે દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાઓ સારી જાય એ બાબતે શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ, જય bharat, જય જય ગરવી gujarat.